સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા કમોસમી વરસાદને લઈને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય પૂરી પાડવા મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરી.
આ ભૂકો થઈ જાય, ઉડી લાગી ભૂકો થઈ જાય.
હમ. હમ. બધું ખરાબ થઈ ગયું હાવ.
ધ્યાન રાખવું પડે, ભૂકો બહુ હોય.
સાહેબ, આપના પરિચય સાથે. સાહેબ, આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં જે આ કમોસમી વરસાદ થઈ રહ્યો છે અને એના લીધે સમગ્ર ગુજરાતના ખેડૂતો પાયમાલીની કગાર પર આવી જાય એ હદની એમને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કુદરત જગતના તાતથી રૂઠી છે અને એના લીધે આજે જગતનો તાત એ હતાશ, નિરાશ અને બેહાલ થઈ ગયો છે અને લાચાર બની ગયો છે. ત્યારે અત્યારે જે સરકારશ્રી છે, સરકારી તંત્ર છે અને આ સરકારના મંત્રીઓ છે કે જે લોકલાજના કારણે જુદી જુદી જગ્યાએ જઈને ફોટો સેશન તો કરાવે છે, મિટિંગોના ફોટા આપણે સોશિયલ મીડિયામાં જોઈ છે અને મોટી વાતો કરે છે સર્વેની ને આને તે. ત્યારે આજરોજ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને એમાં માગણી કરી છે કે આ જે કાંઈ ફોટો સેશન કરવામાં આવી રહ્યા છે, મિટિંગો કરવામાં આવી રહી છે, સર્વેનો વાત કરવામાં આવી રહી છે, આ માત્ર ને માત્ર સમયનો વેડફાટ છે. જો તમારે ખરેખર ખેડૂતોને સહાય કરવી જોઈએ તો અત્યારે સમય છે, તાત્કાલિક અસરથી સીધી સહાય પેકેજ કેમ જાહેર નથી કરતા અથવા તો કેશ ડોલ્સ કેમ જાહેર નથી કરતા? માત્ર ને માત્ર લોકોને ભ્રમિત કરવા માટે થઈને ખેડૂતોને ખોટી આશાઓ જગાવવામાં આવી રહી છે અને ખોટા ખોટા તાઇફાઓ થઈ રહ્યા છે, ફોટો સેશન થઈ રહ્યા છે. ત્યારે મારે સરકારને એ પ્રશ્ન પૂછવો છે કે તાજેતરમાં વડાપ્રધાનશ્રીની સભા હતી ત્યારે ભાજપના હોદ્દેદારો દ્વારા જે આ ફૂડ પેકેટોના ખોટા બિલો મૂકવામાં આવ્યા, ખોટા બિલો મંજૂર થઈ ગયા, તો એ ખોટા બિલોનો કેમ કોઈ સર્વે કરવામાં ન આવ્યો? કેમ એમાં કોઈ એની તપાસ કરવામાં ન આવી? અને એ જ સિવાય બીજી એવી અનેક બાબતો છે, જેમ કે નગરપાલિકાની આપણે વાત કરીએ તો ડીઝલના બિલો હોય અથવા તો પાણી પુરવઠાના મજૂરીના બિલો હોય, તો કેમ એમાં કોઈ સર્વે કરવામાં નથી આવતો, એની કોઈ તપાસ કરવામાં નથી આવતી અને એ સીધે સીધા મંજૂર થઈ જાય છે. જ્યારે આ સર્વવિદિત વાત છે કે આખા રાજ્યમાં વરસાદ છે, આ કમોસમી વરસાદ છે અને આપણે ગમે ત્યાં જોઈ શકીએ છીએ તમામ ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે. એ નિસંદેહ વાત છે, એના કોઈ પુરાવાની જરૂર નથી, નજર સામેનું દ્રશ્ય છે. ત્યારે સરકાર ખોટી દાનતના લીધે સર્વેના તાઇફા કરે છે, નાટકો કરે છે. જો ખરેખર ખેડૂતના હિતેચ્છુ હોય, ખરેખર ખેડૂતોની એમને મદદ કરવી જોઈએ તો સીધે સીધી ખેડૂતોને સહાય જાહેર કરી દેવી જોઈએ અથવા તો કેશડોલ જાહેર કરી દેવા જોઈએ. પણ આ માત્ર ખેડૂતોને છેતરવા માગતા હોય એવું લાગી રહ્યું છે અને ખેડૂતોના હિત માટે એના મનમાં કોઈ પણ પ્રકારનું કાંઈ લાગણી હોય એવું અત્યારે દેખાતું નથી. કારણ કે જો ભાજપા કાર્યકર્તાઓના ખોટા બિલો હોય તો એ તરતો તરત મંજૂર થઈ જાય છે, એમાં કોઈ સર્વે નથી જરૂર પડતી, કોઈ તપાસ નથી જરૂર પડતી. અને જ્યારે ખેડૂતોના હકની વાત આવે એટલે ત્યારે જુદા જુદા ફોર્મ, જુદા જુદા સર્વે, જુદા જુદા માપદંડો રાખવામાં આવે છે અને માત્ર ખેડૂતોને ધક્કા ખવડાવીને ખોટી આશાઓ એને આપવામાં આવે છે. એટલે અમારી સ્પષ્ટ માગણી છે અને ખાસ કરીને સરકાર પોતે ડિજિટલ હોવાના દાવા કરે છે, આજે ડિજિટલ માપણીના નામે અનેક ખેડૂતોને હેરાન પરેશાન કરે છે, તો કેમ સેટેલાઇટથી અત્યારે જોઈ નથી શકતા કે કેમ સેટેલાઇટથી જોઈને સીધું અનુમાન નથી લગાવી શકતા કે કેટલી નુકસાની છે? એટલે આજરોજ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે આવા ભાજપ કાર્યકર્તાનો અને ખેડૂતોનો ભેદભાવ ન રાખવામાં આવે અને તાત્કાલિક અસરથી ખેડૂતોને જે આ પાયમાલ થયા છે, જગતના તાત અત્યારે જે હતાશ છે, નિરાશ છે, લાચાર છે, તો એની સહાય કરે, એમની મજાક ન ઉડાવે અને તાત્કાલિક અસરથી રાહત પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી માગણી છે.